બોલો રામા પીરની જય. કે આયરના નેહડે ગયો તો કાનુડો, આયર નેહડે ગયો તો કાનુડો, રાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. રાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. નરસિંહ મહેતાની ઘીરે ગયો તો કાનુડો, નરસિંહ મહેતાની ઘીરે ગયો તો કાનુડો, કુંવરબાઈના મામેરા પૂરા કાનુડા તને લાખ લાખ વંદન છે. કુંવરબાઈના મામેરા પૂરા કાનુડા તને લાખ લાખ વંદન છે. આયરના નેહડે ગયો તો કાનુડો, રાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. મીરાબાઈની ઘેરે ગયો તો કાનુડો, મીરાબાઈ ઘેરે ગયો તો કાનુડો, ઝેરના અમૃત કીરા કાનુડા લાખ લાખ વંદન છે. ઝેરના અમૃત કૈરા કાનુડા લાખ લાખ વંદન છે. આયરના નેહડે ગયો તો કાનુડો, આયરના નેહડે ગયો તો કાનુડો, રાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. રાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. કર્માબાઈની ઘેરે ગયો તો કાનુડો, કર્માબાઈની ઘેરે ગયો તો કાનુડો, કર્માબાઈનો ખીચડો ખાધો કાનુડા તને લાખ લાખ વંદન છે. કર્માબાઈનો ખીચડો ખાધો કાનુડા તને લાખ લાખ વંદન છે. આયરના નેહડે ગયો તો કાનુડો, રાણીના ઢેબરા ખાધા કાનુડા લાખ લાખ વંદન છે. રાણીના ઢેબરા ખાધા કાનુડા લાખ લાખ વંદન છે. સખુબાઈની ઘીરે ગયો તો કાનુડો, સખુબાઈ ઘીરે ગયો તો કાનુડો, બેડલે પાણી ભર્યા કાનુડા તને લાખ લાખ વંદન છે. બેડલે પાણી ભર્યા કાનુડા તને લાખ લાખ વંદન છે. આયરના નેહડે ગયો તો કાનુડો, આયરના નેહડે ગયો તો કાનુડો, સુદામાની ઘીરે ગયો તો કાનુડો, સુદામાની.
ઘીરે ગયો તો કાનુડો. કંસન મેલ બનાવ્યા કાનુડા તને લાખ લાખ વંદન છે. કંસન મેલ બનાવ્યા કાનુડા તને લાખ લાખ વંદન છે. આયરના નેહડે ગયો તો કાનુડો, આયર નેહડે ગયો તો કાનુડો, ભરી સભામાં ગયો તો કાનુડો, ભરી સભા આ ગયો તો કાનુડો. નવસો નવાણું શિર પૂરા કાનુડા તને લાખ લાખ વંદન છે. નવસો નવાણું શિર પૂરા કાનુડા તને લાખ લાખ વંદન છે. આયર નાને હડે ગયો તો કાનુડો, આયર નાને હડે ગયો તો કાનુડો. એ આયરાણીના ઢેબરા ખાધા કાનુડા તને લાખ લાખ વંદન છે. બોલો રામા પીરની જય.